હેલો, તો આજે કિડ્સ માટે હાંડવો બનાવવાનો છે. ચા તો પીવાઈ ગઈ છે એટલે મૂકી દઈએ આપણે. હાંડવો એટલે કે ઇન્સ્ટન્ટ હાંડવો, રવાનો જ ખાલી. તો એની અંદર છે ને શું શું નાખશું? ટમાટર, ઓનિયન, કેપ્સિકમ ઇન્સ્ટન્ટ નાખી દેશું અને ફટાફટ બની જશે રવાનો ઇન્સ્ટન્ટ હાંડવો. અને મજા આવે, કિડ્સને ભાવે પણ ખરો. તો વિચાર્યું કે આજે એ જ બનાવી નાખું. પહેલાં રવો તો પલાળી દઉં એની માટે. રવો જોયો નથી કેટલો છે, ઇનફ હોય. આટલો રવો છે પણ નો, કઈ વાંધો નહીં. રવો થોડો જ છે તો ઇડલી બેટર નાખવું પડશે, મિક્સ કરી દઈએ થોડું. રવો થોડો છે તો ઇડલીનું જે બેટર છે ને એ થોડું મિક્સ કરીશ એટલે સરસ થઈ જશે. તો અહીંયા છે ને પહેલાં હું વેજીટેબલ્સ બધા કટિંગ કરી લઈશ. દૂધી પણ એકચ્યુઅલી છોકરાઓને છે ને એવી રીતે ભાવતું નથી દૂધીનું શાક એવી રીતે, તો આપણે આવી રીતે મિક્સ કરી દઈએ ને તો એ ખાઈ લે છે. એટલે હું ફટાફટ એવું જ કરું કે દૂધીની ખાઈ નહીં તો હાંડવો છે કે ઢોકળા બનાવે એમાં દૂધી નાખી દઈએ એટલે ખાઈ લે, ઇનફ. ફટાફટ ચાલો હું બનાવી નાખું, કિડ્સ આવી જશે, કારણ કે આજે ગણપતિ સોસાયટીમાં આવવાના છે એટલે એ લોકો એક્સાઇટેડ છે ગણપતિને welcome કરવા માટે અરાઉન્ડ 7 o'clock. તો એ પેલા સ્કૂલેથી આવશે એટલે પહેલાં ફટાફટ એ લોકો ખાઈ લેશે ને પછી નીચે જશું ગણપતિના welcome માટે. I hope કે તમારી બધા સોસાયટીમાં કે ઘણા લોકો ઘરમાં પણ શું કે બિરાજમાન કરતા હોય છે, ઘણા લોકો સોસાયટીમાં પણ. મન છે ને આ લીલી દૂધી ઉપરથી એક વાત યાદ આવી. એક બેન હતા ને, એન ઘરવાળો બિચારો બીમાર હતો તો દવાખાને ગયા, તો ડૉક્ટરે કીધું કે લીલા શાકભાજી ખાવાના એમ. તો એ બેન શાકભાજી લઈને આવ્યા ઘરે અને ત્યાં એના હસબન્ડ દવાખાને આવ્યો. એને પૂછ્યું કે તો ડૉક્ટરે શું કીધું એમ? તો એ કે લીલા શાકભાજી ખાવાના કીધા. તો હજી ભીંડો એની બાજુમાં જ હતો, એ કે લ્યો આ ભીંડો છે ખાઈ લ્યો એમ, લીલો જ છે. તો કે એ તો કાચો છે, હું કાચો કઈ રીતે ખાઈ શકું? એ કે જો પકાવીશ ને તો કે લીલો કલર જતો રહેશે. તો બેનની વાત સાચી છે, પકાવે તો લીલો કલર જતો રહેશે. અરે રામ, હસી હસીને પિંડું વળી ગયા યાર.